સંસદ પરિસરમાં બનેલી સુરક્ષા ચૂકની ઘટનાને અઠવાડિયું વીતી ચૂક્યું છે. તપાસ એજન્સીઓ સઘન તપાસ કરી રહી છે. વિરોધીઓ પણ મુદ્દાને સંપૂર્ણ રીતે રાજકીય રૂપ આપી ચૂક્યા છે. તેઓ સરકાર પાસે સંસદમાં નિવેદન આપવાની વાત કરી રહ્યા છે, ત્યારે હવે મેદાને આવ્યા છે ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી. સંસદની સુરક્ષા ભંગ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી. તેમણે આ ઘટનાને ખૂબ જ ચિંતાજનક ગણાવી. પીએમ મોદી એક અખબારને આપેલા ઇન્ટરવ્યૂમાં કહ્યું, સંસદમાં બનેલી ઘટનાની ગંભીરતાને બિલકુલ ઓછી આંકવી જોઈએ નહીં. તેથી સ્પીકર સંપૂર્ણ ગંભીરતા સાથે જરૂરી પગલાં લઈ રહ્યા છે. તપાસ એજન્સીઓ કડકાઈથી તપાસ કરી રહી છે. આની પાછળના તત્વો કોણ છે અને તેમના ઈરાદા શું છે તેના ઊંડાણમાં જવું પણ એટલું જ જરૂરી છે. દરેક વ્યક્તિ આવા વિષયો પર ચર્ચા કે પ્રતિકાર ટાળવો જોઈએ. સંસદ પર આતંકવાદી હુમલાની તિથિ પર વિપક્ષી દળો સુરક્ષામાં ખામીઓને લઈ સરકાર પર સતત પ્રહાર કરી રહ્યા છે અને છેલ્લા 2 દિવસથી ગૃહની કાર્યવાહી ખોરવાઈ ચૂકી છે. તેમની માંગ છે કે પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આ મામલે બંને ગૃહમાં નિવેદન આપે અને ત્યારબાદ સંસદની સુરક્ષાને લઈ અને ચર્ચા કરવામાં આવે. આ વિરોધની વચ્ચે પીએમ મોદીની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી. Bureau report, GSTV.